નવસારીના કોપીરાઇટ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. દાહોદનો લોટ વેચતી કંપનીના નામનો ઉપયોગ કરી અને વેચાણ કરતા હોવાનું સામે આવ્યું છે. રાધે માખણ ભોગ નામની કંપનીના લોગોનો ઉપયોગ કરી અને લોટનું વેચાણ કરતા નવસારીના વેપારીની ધરપકડ કરવામાં આવી છે. કોપીરાઇટ એક્ટ મુજબ સંતોષ સાધુમલ મખીજાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે તેના કાકા મગનલાલ મખીજા સહિત બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બંને વેપારી રાધે માખણ ભોગ નામથી યુપીથી લોટ મંગાવી અને વેચાણ કરતા હતા. કોપીરાઇટ એક્ટની PR એજન્સીએ ટાઉન પોલીસ સાથે રેડ કરી અને 3 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
નવસારી શહેરની અંદર કોપીરાઇટ્સ અંગેની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી નવસારી ટાઉનની અંદર, કે જેની અંદર હિરેનભાઈ મુકેશભાઈ પટેલે ફરિયાદ આપેલી છે કે જે ભવ્ય ફૂડ પ્રોડક્ટ્સના નામે એમણે કોપીરાઇટ્સના પાવર મળેલા હોય, જે અન્વયે રાધે માખણ ભોગના નામે લોટની જે કંપની છે તે લોટ બનાવતા ત્રણ જણા કે જેનો લેબલનો કોપીરાઇટ્સનો ઉપયોગ કરી અને લોટ નું વેચાણ કરતા હોય તેવા ત્રણ જણા ઉપર સંતોષ કુમાર માખીજા, મગનલાલ માખીજા તેમજ Flour Mill Private Limited, ALMP Flour Mill, તેના વિરુદ્ધમાં તેઓએ ફરિયાદ આપી છે. એક જણાની, આરોપી સંતોષ કુમાર માખીજાની ધરપકડ કરવામાં આવેલ છે. બીજી કાર્યવાહી આગળ ચાલી રહી છે.